જય માતાજી બધા મિત્રોને, મારા મિની વ્લોગમાં આપનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આપણે આજ બનાવવાના છે પનીર ટિક્કાનું શાક, એટલે પંજાબી શાક. પંજાબી શાક બનાવવા માટે જો પહેલાં સૌપ્રથમ મિત્રો આપણે બધાય ગ્રેવી તૈયાર કરી નાખી છે. ટમેટાની ગ્રેવી બનાવી નાખી, ત્યારબાદ જો આપણે ડુંગળીની ગ્રેવી કરી નાખી, આદુની ગ્રેવી કરી નાખી છે અને મિત્રો જો આપણે કાજુની પણ ગ્રેવી કરી નાખી છે. કાજુની સાથે દૂધ પણ મિક્સ કરવાનું મિત્રો. જો આપણે મિત્રો જો વઘારની પણ તૈયારી થઈ ગઈ છે, એટલા માટે જો આપણે તેલે મૂકી દીધું છે અને તેલે જો મિત્રો આવી ગયું છે. જો આપણી પાસે જે મરી મસાલા છે એ જો વઘારમાં નાખી દીધા. બધો મસાલો જો મિત્રો આપણે નાખ્યું છે, જો કોકમ વાદિયા અને અલગ અલગ મિત્રો તમારી પાસે જે મિત્રો હોય મસાલો એ પણ તમે નાખી શકો છો. હવે એને થોડીક વાર સડવા દેવાનું અને ત્યારબાદ મિત્રો જો આપણે અહીંયા વઘારની સાથે સાથે જો આપણે ત્યારબાદ આપણે જો આદુની ગ્રેવી કરી હતી એ પણ નાખી દીધી છે અને ડુંગળી પણ એની સાથે જો નાખી દીધી. થોડોક સમય એને જો સડવા દેવાનું. પહેલાં તો મસાલા રે જો બધું મિક્સ કરવાનું છે. વઘારને થોડોક સમય જો સડવા દેવાનો છે, એટલા માટે સાથે સાથે થોડુંક ચમચીથી હલાવતું પણ રહેવું એટલે ઉપાધિ નહીં. જો આપણે નાખી દીધું છે લસણ, લીલું લસણ હતું ને આ છે કાશ્મીરી મરચાં મિત્રો થોડાક નાખી દીધા છે. અને કાશ્મીરી મરચાંનું મીડિયમ કટિંગ રાખવાનું છે મિત્રો. ત્યારબાદ મરચાંને એને થોડુંક સડવા દેવાનું ને આપણે જો સાથે સાથે આપણે થોડીક હળદર પણ નાખી દીધી મિત્રો. થોડીક હળદર નાખીને જો આપણે ચેક કરી લેવી કલર આવે છે નહીં થતો. થોડોક કલર જો ઓછો આવે છે એટલે થોડીક હળદર એ પણ નાખવી જોઈશે, એટલા માટે જો થોડીક હળદર ફેરથીને નાખી દેવી છે. ત્યારબાદ જો મેં મરચુંને પણ પલાળવા મૂકી દેવી છે પાણીમાં, એટલે મરચું પણ સારું રહે. વઘાર કરતી વખતે તમે મિત્રો જો મરચાંને પલાળી દો ને તો વઘારમાં તમને પણ સરળ રહે, એટલે મરચાંની ખોટી વાસ ન આવે, બળી જાય એવાની. ત્યારબાદ આને જો નીચે ચોંટવા નથી દેવાનું, એટલે જો આપણે ચમચેથી હલાવતું ન હલાવતું રહેવું જોઈશે વારી ખેલ. અને બાળ પણ જો ધીમી નથી થવા દેવાની મિત્રો. અને તમે જો ગેસે બનાવતા હોય તો તો કાંઈ ટેન્શન નથી, આ તો ચૂલા માથે બનાવો ને દેશી, તો બાળ જો તમારે ધીમી નહીં થવા દેવાની.
અને નીચે સાથે સાથે જો હલાવતું જ રહેવું જોઈશે, નકર નીચે પણ દાજ પડી જશે. અને મીઠા લીમડાના પાન જો ત્યારબાદ આપણે નાખી દીધા છે. મીઠા લીમડાના પાન તેલમાં ન નાખાય મિત્રો, એટલે તેલમાં નાખીને તો મિત્રો એનો સ્વાદ ન આવે, એટલે આપણે મિત્રો માથેથી નાખી દીધા છે. જો થોડીક ડુંગળીની ગ્રેવી હતી એ પણ આપણે માથે જ નાખી દીધી છે. થોડોક સમય આપણે સડવા દેવાનું, ત્યારબાદ એમ થાય એવું બધું સડવા આવી ગયું છે. મરચું પણ જો મિત્રો આપણે નાખી દીધું છે. હવે મરચાંનો કલર પકડવા દેવાનો એટલે સડી જાય. થોડોક સમય ભલે વાર લાગે પણ મરચાંનો પહેલાં કલર પકડવા દેવાનો. થાય એવું મરચાંનો જો કલર આવી ગયું છે એટલે આપણે ટમેટાની ગ્રેવી પણ જો નાખી દેવાની. બધી ગ્રેવી નાખી દીધી હવે. ત્યારબાદ જો ટમેટાને પણ થોડોક શેકવા દેવાનું, સડી જાય નહીં ને ત્યાં લગણ. આણો હેઠે હલાવતો રહેવો એટલે સોટે નહીં, ખોટી દાજ ન પડે એટલા માટે. ત્યારબાદ મિત્રો જો આપણે પનીરનો મસાલો આણ્યો હોય એ મસાલો જો થોડોક દૂધ લઈને મિત્રો બધો મસાલો દૂધમાં મિક્સ કરવાનો હોય એટલા માટે જો આ પનીર ટિક્કાનો મસાલો છે, બધો મસાલો જો આપણે જો દૂધમાં નાખવી છે એવી નાખીને જો તમારે ઘરે ચમચી હોય તો ચમચીને ચાકુ હોય તો ચાકુ એનાથી મિક્સ કરી દેવાનું છે. તો જો પનીરની જો બાજુમાં તૈયાર છે ને, જો આપણે સાકા દ્વારા જો બધું મસાલો દૂધમાં મિક્સ કરી દઈએ છીએ મિત્રો. બધો સારો મિક્સ કરવાનો થોડે. આ પનીર જો પણ તૈયાર થઈ ગયું છે. હવે મરચું સડી ગયું, ત્યારબાદ આપણે મિત્રો હવે મીઠું પણ આપણે મિત્રો જો ઉપરથી નાખવાનું, એટલે ખોટી દાજ ન પડે. હવે જો મિત્રો આપણે પનીરે નાખી દીધું છે. ત્યારબાદ મિત્રો જો આપણે પનીરે નાખી દીધું. ત્યારબાદ જો પનીર ટીકાનો જે મસાલો દૂધમાં બનાવી એ નાખી દીધો અને સાથે જો કાજુ પણ દૂધમાં મિક્સ કર્યું હતું એ પણ સાથે જ નાખી દીધું છે. એટલે મિત્રો કલર સારો આવી જશે પનીરનો. થોડોક સમય આને પણ આપણે સડવા દેવું જોઈશે એટલે મિક્સ થઈ જાય. મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે મિત્રો અમૂલમાંથી જો બટર આણ્યું હતું એ બટર પણ જો આમાં મિક્સ કરી દીધું છે. આ મિત્રો છે અમૂલનું બટર. ત્યારબાદ આને થોડુંક સડાવ દેવાનું, એટલે નીચે જો દાજ પડશે એટલા માટે તમારે જો સખત ને સખત ધીમે ધીમે હલાવતું રહેવું જ જોઈશે મિત્રો. અને બાળ પણ તમારે ધીમે નહીં થવા દેવાની. હવે પનીર જો ખમણી ખમણી નાખ્યું દઈએ, હવે જો નાખી દેવાનું છે. ત્યારબાદ જો પનીરને મિક્સ કરી દેવાનું છે. પનીરને સારું મિક્સ કરવાનું, પનીર પણ સડવા દેવાનું, એટલે થોડોક સમય વધારે લાગશે. સતત હલાવતું રહેવું જોઈશે, કેમ કે નીચે દાજ ન પડે એના માટે. હવે બાળે થોડીક ધીમી કરી નાખવાની છે કે હવે થોડું થોડું ભઠ્ઠે ચડે તો સારું. અને જો ધાણા જીરું હોય તો ધાણા જીરું થોડુંક જો ઉપરથી નાખી દેવાનું. ધાણા જીરું પણ મિક્સ કરી દેવાનું હારોહાર. થોડોક ટેસ્ટ કરી જોવાનો એટલે ખબર પડી જાય ખાટું મોળું તીખું કેવું છે. થોડીક જો મિત્રો ગળપણની ઘાટ હતી એટલા માટે જો આપણે ઘરે ખાંડ કે સુગર કયો થોડીક નાખી દીધી, એટલે થોડું ગળપણ પણ આવી જાય. ત્યારબાદ આપણે જો કોથમરી હતી એ પણ જો નાખી દીધી છે. એને મિક્સ સારું હારત કરી દેવાની છે મિત્રો.
જો પનીરનો પણ જો થોડો થોડો કલર આવતો જાય છે. થોડોક સમય હમણાં ભઠ્ઠે ચડવા દેવાનો એટલે સારું ચડી જાય. ચૂલે બનેલું મિત્રો પનીર તો જો એક જ નંબર બનવાનું, મસ્ત બનવાનું છે. ગેસ કરતાં પણ સારું તો ચૂલે જ બને. હવે જો પનીરનો કલર પણ જો આવતો જાય છે. હવે જોઈ જોઈ જો મિત્રો, પનીરનો કલર પણ પૂરેપૂરો આવી ગયો છે. હવે મિત્રો, આપણા પનીરને જો ચૂલે પરથી હવે જો નીચે ઉતારી લેવી અને ઉપરથી કોથમરી પણ થોડીક નાખી દેવાની છે. અને ફાઇનલી મિત્રો, આપણું પનીર તૈયાર થઈ ગયું છે મસ્ત મસ્ત. ઉપરથી જો થોડી થોડી કોથમરી નાખી દીધી છે. કોથમરી એટલે ધાણી, તો અમારી કાઠિયાવાડી ભાષામાં કોથમરી કહેવાય એની. સો કલર આવી ગયો છે ને મસ્ત પનીર ટીકાનું જો શાક તૈયાર થઈ ગયું છે. હવે જલ્દી જલ્દી વાળું કરવાનું મન થાય છે, પેટમાં ભૂખે લાગી ગઈ છે. જો આ મિત્રો રોટલી છે, આ પનીર ટિક્કાનું શાક, આ છે ટમેટા, છે મરચાં, ડુંગળીની છાશ. હાલો બધા મિત્રો જમવા.